જય ગૌ માતા. શ્રી માધવ એસપીકે ફાર્મ. સો ટકા સુભાષ પાલેકર પદ્ધતિ પ્રમાણે અમે કૃષિ કરી રહ્યા છીએ, ત્યારે અમારા બંસી ઘઉં છે, તમે જોઈ શકો છો, જેને અમે સપ્તધાન્ય અર્કનો સ્પ્રે ટ્રેક્ટરના પંપ દ્વારા આપી રહ્યા છીએ. બે વાર આની પહેલાં જીવામૃતનો સ્પ્રે હતો, અત્યારે સપ્તધાન્ય અર્ક અને હજી ફરીવાર એકવાર આવતા રવિવારે બીજી વાર સપ્તધાન્ય અર્ક આપીશું. તમે જોઈ શકો, પહેલો ભાઈ ગન દ્વારા સારી રીતે સ્પ્રે કરી રહ્યો છે. એકદમ બંસી ઘઉં ભરાવદાર દાણો અને લાઇટદાર દાણો. બે વાર સપ્તધાન્ય અર્ક છાંટીએ છીએ એટલે થાય છે સરસ રીતે. જય ગૌ માતા.